29 ઓક્ટોબરે Keshubhai પટેલની પુણ્યતિથિ. આ પુણ્યતિથિને લઈને રાજકોટમાં એમની કર્મભૂમિ માનવામાં આવે છે રાજકોટને, અને કર્મભૂમિમાં એમના માટે શ્રદ્ધાંજલિ સભા, સ્મરણાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્મરણાંજલિ એટલે કે એમના સંસ્મરણો છે એને વાગોળવા, એમને ભૂલી ગયા છે એવો આરોપ લગાવવામાં આવ્યો છે. એવી ચર્ચાઓ કરવામાં આવી રહી છે કે keshubhai patel વિસરાઈ ગયા છે, ભૂલાઈ ગયા છે. એમને રાજનીતિની અંદર સમાજ માટે, જનતા માટે અને પાર્ટી માટે ઘણું બધું કર્યું છે, છતાંય એમના નામે કોઈ જ કામ નથી થયા, એમના માટે પણ કોઈ કામ નથી થયા આવું કહેવાય રહ્યું છે. આ આરોપની શરૂઆત એમના દીકરા ભરત પટેલે કરી હતી. સમાચાર માધ્યમોમાં આજે સવારથી જ આ સમાચારો ચાલી રહ્યા છે કે ભરતભાઈએ એવી માંગ કરી છે કે જે આંતરરાષ્ટ્રીય હીરાસર એરપોર્ટ છે, એ એરપોર્ટ છે એના એરપોર્ટના નામમાં કેશુભાઈનું નામ જોડવામાં આવે, કેશુભાઈના નામથી એરપોર્ટ ઓળખાય. ભારતીય જનતા પાર્ટીના સાંસદ પરિમલભાઈએ એને સમર્થન આપ્યું. રાજનેતાઓ એક પછી એક આ મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. ભરતભાઈનો એક વિડીયો સામે આવ્યો છે. Keshubhai પટેલે જે રાજનીતિમાં આટલા વર્ષો ખપાવ્યા છે, જે ગુજરાતમાં જે પાર્ટી માટે આટલા વર્ષો ખપાવ્યા છે, નથી એ પાર્ટીના નેતાઓ પણ કેશુભાઈનું નામ લેતા કે નથી સમાજની આગેવાન જે સંસ્થાઓ છે એ સંસ્થાઓ પણ એમના માટે કોઈ જ કાર્ય નથી કરી રહી. આ બધા જ આરોપો પછી એમની પ્રતિક્રિયા આવી છે અને એમનો એવો સવાલ છે કે શું માત્ર એમને સન્માન આપી દેવું, માત્ર એમને એવોર્ડ આપી દેવો એટલું પૂરતું છે? કેમ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જ ગુજરાતમાં એમનાથી બની છે, ગુજરાતમાં એમનાથી જ ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવી છે, તો એવા સમયે એમનું યોગદાન ભૂલી જવું કેટલું યોગ્ય છે, આ સવાલ એ કરી રહ્યા છે. સાથે અન્ય સવાલો પણ એમના છે. એ વિડીયોમાં એ શું કહી રહ્યા છે સાંભળીએ.
મારો પ્રશ્ન એ છે કે ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રથમ મુખ્યમંત્રી, શું એમનું યોગદાન ફક્ત એક સન્માન આપી અને ભૂલી જવાનું છે કે કેમ? એવી કઈ પાર્ટીના કયા નેતાઓએ જેમનું જીવનના 93 વર્ષમાંથી 75થી 80 વર્ષ એમના રાજ્યના વિકાસ, એમની પાર્ટીના વિચારોને મજબૂત કરી અને આગળ ધપાવવાનો પ્રયાસ કર્યો, એવા કયા નેતાઓ જે હતા અને છે? ખરેખર તો એમણે કરેલા એમના સમયમાં જે કાર્યો છે એમને લોક ઉપયોગી કેવી રીતે થઈ શકે અને એમાંથી લોકોને કેવી રીતે પ્રેરણા મળે એવા કાર્યક્રમો કરવા જોઈએ અને છેક નીચે સુધી લઈ જવા જોઈએ.
કેશુભાઈનો જન્મ રાજકોટમાં થયેલો અને એમનું સંપૂર્ણપણે રાજકારણ રાજકોટથી શરૂ થયેલું, એટલે રાજકોટનું જે હીરાસર એરપોર્ટ છે એનું નામકરણ કેશુભાઈના નામે કરવું જોઈએ એવી લાગણી છે.
તો keshubhai patel વિસરાઈ રહ્યા છે, ભૂલાઈ રહ્યા છે, આવી ચર્ચાઓ ચાલુ થઈ ગઈ છે. હવે રાજનેતાની પ્રતિક્રિયાઓ પણ હવે અલગ અલગ નેતાઓની સામે આવશે. પણ તમે આ મુદ્દા પર શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.